નમસ્કાર, અભિવ્યક્તિ ગુજરાત ન્યૂઝમાં આપની સાથે હું છું ધ્રુવી. છેલ્લા 2 વર્ષથી એસટી નિગમમાં ભ્રષ્ટાચારના એટલા બધા કિસ્સાઓ બહાર આવ્યા છે, તેનો એક વધુ કિસ્સો પણ ફિલ્ટરની ખરીદીનો બહાર આવ્યો છે. એસટી નિગમે 6 કરોડ રૂપિયાથી વધુ કિંમતનું ડીઝલ અને ઓઇલ ફિલ્ટર ખરીદી કરવા માટેનું એક ટેન્ડર પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે ટેન્ડરમાં પેઢીનું ટર્નઓવર તે ટેન્ડરની કિંમતથી વધુ હોવું જોઈએ તેવી જોગવાઈ રાખેલ છે. પરંતુ જે પેઢીને કામ આપવા માટે કાર્યવાહી થાય છે તે જ પેઢીએ એએસઆરટીયુમાં જે ટર્નઓવર બતાવેલ છે તે જુદી રકમ છે, જ્યારે એસટીમાં જુદી જ રકમ છે. એક જ પેઢીના બે સરકારી કર્મચારી અને કચેરીમાં ટર્નઓવર જુદા બતાવેલ છે. તેમજ ટેન્ડર જથ્થાનો 10% જથ્થો સરકારી કચેરીને સપ્લાય કરેલ હોવાની જોગવાઈ રાખેલ છે, પરંતુ પેઢીએ તે જોગવાઈની પણ પૂર્ણતા કરેલ નથી. તેમજ ટેન્ડરની વેલ્યુ ટેન્ડર જાહેર થાય પછી બદલી ન શકાય, તેમ છતાં તેની વેલ્યુ બદલીને તે ટેન્ડર ફાઇલ અમુક અધિકારી પાસે ન જાય તે રીતની કાર્યવાહી થયેલ છે. આ રીતે 6 કરોડથી વધુ રકમના ફિલ્ટરો ખરીદી કરવામાં ગંભીરપણે અનિયમિતતાઓ થયેલ હોવાની ફરિયાદ સરકારશ્રીમાં કરવામાં આવેલ હોવાની હકીકત જાણવા મળેલ છે. મજદૂર સંઘના પ્રમુખ શ્રી વાછાણી દ્વારા પણ ભ્રષ્ટાચાર અને કર્મચારીઓને થતા અન્યાય બાબતે મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર મંત્રીશ્રીનું ધ્યાન દોરતા સરકારશ્રી દ્વારા પણ એસટીના એમડી શ્રીને જરૂરી સૂચનાઓ મળતા રાતોરાત યુનિયનો સાથેની બેઠક કરવામાં આવેલ છે. તંત્ર તરફથી આ બેઠકને નવા વર્ષની શુભકામનાઓની બેઠક ગણવામાં આવેલ છે, પરંતુ દિવાળી પર્વ પૂર્ણ થયા પછી આ બેઠક રાખવા પાછળ એસટીના કર્મચારીઓ વધુ જાણે છે. શ્રી વાછડાની રજૂઆત છે કે જિલ્લા બહાર કરેલ બદલીઓ રદ કરીને કર્મચારીઓને પરત મૂકવા તથા નવી કોઈપણ બદલીઓ કારણો વગર કરવી નહીં, તેમજ ભ્રષ્ટાચાર અંગેની બાબતો તમામ સામે એક સરખા ધોરણો રાખવાની રજૂઆત કરેલ છે તથા કર્મચારીઓને મળતા લાભો તાકીદ ચૂકવવા પડશે. એસટીના એમડી સોનલ મિશ્રા દ્વારા પ્રામાણિક કર્મચારીઓની નિયમનો ભંગ કરીને જિલ્લા બહાર બદલીઓ તથા સિનિયર અધિકારીઓને જુનિયર અધિકારીઓને રિપીટિંગ કરવું પડે તે રીતની નિયુક્તિઓ કરવા પાછળ પણ શંકાઓ ઊભી થઈ રહી છે.